નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરેન્દ્રનગરના ચોટીલા નેશનલ હાઈવે ઉપર નાની મોલડી પોલીસ ચેકપોસ્ટ ઉપર સાંજે પાંચ વાગે સમય તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ ત્યાં પોલીસ દ્વારા ચેકિંગ ચાલુ હતી, ત્યારે વેરના ફોર વ્હીલર ગાડીના વ્યક્તિને ઊભા રાખીને પોલીસ દ્વારા વેરના ગાડીમાં બ્લેક કાચ અને નંબર પ્લેટના હોવા છતાં પણ તે વ્યક્તિએ પોલીસને જણાવ્યું હતું કે હું ડીવાયએસપી ચેતન મોધવા સાહેબનો સંબંધિત છું. આવું કહીને પોલીસના અધિકારી દ્વારા વેરના ફોર વ્હીલર ગાડીને જવાનું કહ્યું હતું. તે વેરના ગાડી વ્યક્તિ કોઈપણ દંડ દીધા વગર જ જવા દેવામાં આવે છે અને સામાન્ય લોકો માટે આતંકવાદી જેવો પોલીસના અધિકાર દ્વારા આવો વ્યવહાર કરવામાં આવે છે. ત્યારે ચેકિંગ દરમિયાન સામાન્ય લોકોની ગાડી ઊભી રાખીને પોલીસ દ્વારા કોઈપણ ડોક્યુમેન્ટ ચેક કર્યા વગર પોલીસ દ્વારા અને કોર્ટ અને આરટીઓને દંડ દેવામાં આવે છે. ત્યાં એક જાગૃત વ્યક્તિ આરટીઆઈ એક્ટિવિસ્ટ મનવરી મનવીરભાઈ પરમાર, તેમણે કહેવામાં આવ્યું હતું તે વેરના ગાડીને એમનેમ જવા દીધી. પોલીસ દ્વારા જાગૃત નાગરિકને કહેવામાં આવ્યું કે કોને દંડ આપવો અને કોણે દંડ ન આપવો એ મારે જોવાનું છે. જાગૃત વ્યક્તિ, હું ઉચ્ચ અધિકારીને ફરિયાદ કરીશ. પોલીસ દ્વારા જવાબ દેવામાં આવ્યો, મારી બદલી કરી દેવામાં આવશે. ગુજરાતના પોલીસ અધિકારી રાજકારણ દ્વારા સરકારીના સગા સંબંધીઓના કાયદાનો ભંગ કરવાની સરકાર દ્વારા પરમિશન આપી હોય તેવું લાગી રહ્યું છે અને ગુજરાત પોલીસ કાયદાનું ધજાગયા ધજિયા ઉડાડી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતમાં કાયદો અને દંડ સરકાર દ્વારા સામાન્ય લોકો માટે જ દંડનીય જોગવાઈ કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. આને કહેવાય ગુજરાત પોલીસ અને આને કહેવાય ભાજપ સરકાર.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.